એમનો પરિચય હું આપું તો અઢાર વર્ષથી એ જેવો સાંદીપની સ્કૂલ સાથે તેઓ જોડાયેલા છે ધોરણ પેલાના ક્લાસ ટીચર છે ગણિત અંગ્રેજી જીકે અને ડ્રોઈંગ એ પહેલા ધોરણનું લે છે અને બીજા ધોરણનું ગણિત અને અંગ્રેજી લે છે એવા હિરલબેન નો આપણે સંવાદમાં સ્વાગત કરીએ જય શ્રી રામ આ હિરલબેન પેલા બીજા

પણ જે બાળકો આરટી એડમિશન આવે છે એ આંગણવાડીમાંથી ડાયરેક્ટ આવે છે એમણે આંગણવાડીમાં એટલું બધું કંઈ વર્ક કરેલું નથી અને આંગણવાડીમાંથી સીધા એ લોકો પેલા ધોરણમાં એમને આરટી એડમિશન મળે છે તો સ્કૂલ મારે છે તો એ બાળકને આપણે પહેલેથી બધું શીખવવું પડે છે એકડે જે ક્લાસ લેવલે ટીચર્સને બહુ પ્રોબ્લેમ થાય અને અઘરું પડે કેમ કે એ ઓલું બાળક શીખીને શીખેલું જ છે અને આ બાળકને પહેલેથી શીખવવું પડે છે પણ તો જ હું છું મારા પાર્ટનર છે અંકિતા મેડમ છે જે પેલા બીજામાં અમે વર્ક સાથે કરીએ છીએ અમે પહેલેથી એ બાળક સાથે પ્રેમથી રૂખથી એમને સમજાવે કે તને આવડે જ છે નથી આવડતું એ રીતે અમે નથી સમજાવતું કે મેં તે નથી કરેલું તે બાળકને નથી ભાવતું એ લોકોને

તો આવું પ્રોબ્લેમ થાય આંખ ખરાબ થઈ જાય અને બાળકને જમતા નથી તો આપણે હેલ્ધી ફૂડ ખાઈએ તો આપણને સારું આપણે સ્વસ્થ રહીએ આપણે પડીકા ના ખાઈએ બરાબર અને ફ્રેન્ડ કેવું ખાવાનું નથી પછી આપણે મમ્મી પપ્પાનું માનવું જોઈએ આપણા વડીલ છે આપણે એમણે વારંવાર ક્લાસમાં એવું રિપીટેશન કર્યા રાખી બધાની સાથે અને જે બાળક અમે એમ કે ક્લાસમાં કે જે બાળક મોબાઈલ નહીં જોઈ એમને હું ગિફ્ટ આપીને પ્રોત્સાહન આપીશ મિત્રો જેને કેવાય ને કે વિદ્યાર્થીઓમાં સૌથી સારું પરિવર્તન જો આપણે લઈ આવવું હોય તો એના પ્રોત્સાહન થી મળે પણ મોટા ભાગના શિક્ષકો પ્રોત્સાહન જેવા શિક્ષકો છે એ ગિફ્ટ આપીને અને અમે ડાયરેક્ટર તરીકે હોય કે કે તમે તમે એનો શાળામાંથી લ્યો પણ હિરલબેન એમ કે ના એ મારો આનંદ છે અને મારે એ બાળકોને ગિફ્ટ આપવી છે એટલે આ કેટલું જેને કહેવાય કે પ્રામાણિકતાથી એક વિદ્યાર્થી માટે શ્રેષ્ઠ તરફ ટૂંકમાં એ કામ કરી રહ્યા છે બીજી એક આનંદની વાત એ છે કે આ ગિફ્ટ આપવાની આદતોને લીધે હિરલબેન ની સાથે વાલીઓ સતત ફોન થી સંપર્ક મારી એટલે કોઈ બાળક મોબાઈલ મૂકતું હોય એટલે મૂકી દઈએ તો એના વાલીઓ આનંદ થી ફોન એમ હિરલબેન ને કરે કે આજે એને ફોન નથી લીધો એટલે હિરલબેન ને ખ્યાલ આવે કે બીજે દિવસે મારે એને પ્રોત્સાહન આપવાનું છે. એટલે આના માટે સતત ફોન આવતા હોય તો મેં ત્યાં સુધી રસોઈ કરતા કરતા કચરા પોતા કરતા કરતા કામ કરતા હોય તો એ ફોન ઉપાડે છે અને વાલીનો આ આનંદ ખૂબ મોટો છે વાલીઓ અમને કેતા હોય એટલે આ શિક્ષક તરીકે તમારી જે કામ કરવાની જે પદ્ધતિ છે અને જે પ્રામાણિકતા છે એ બહુ આંખે વળગે એવી છે

હોળીનો તહેવાર છે તો મેં એ લોકોને પ્રોજેક્ટર દ્વારા સ્ટોરી બતાવી કે હોળીનો તહેવાર છે તો એમાં કેવી રીતે કે પ્રહલાદ હતો એમને હોળી કા ઘોડા મારીને બેઠી કીને એવી રીતે એવી બધી સ્ટોરી બતાવીને એ લોકોને તહેવારનું મહત્વ શું છે એ સમજાવીએ અને પછી એને તહેવારની ખબર પડે અને એક મોટી વાત સાંભળવાનું ક્લાસમાં એમ પણ સમજાવીએ કે જન્માષ્ટમી છે તો મેળો ભરાય છે તો આપણે માટે માં રમકડા કે પપ્પા પાસે મમ્મી પાસે જીદ નહીં કરવાની મમ્મી જે રમકડું લઈ દે એ લેવાનું દિવાળી છે તો ફટાકડા મમ્મી પપ્પા આપણને લઈ જ દેવાના હોય પણ એ આપણે મમ્મી પપ્પા લઈ દઈએ પપ્પા એટલા ખુશ છે ને એ અમે પાંચ દિવસ ત્યાં એને મેળામાં લઈ જાય છીએ પણ એને એક રમકડું નથી લેતું અમે એમ કહે છે તું લઈ લે ના જઈશ તો ખુશી થાય છે ને તમારે બાળક નથી લેતું તમારે એને લઈ દેવું છે પછી મેં એમ કીધું બેટા એકનું એક રમકડું પપ્પા લઈ દે ને એ લેવાનું છે તહેવારોની ઉજવણી પણ આપણે આ રીતે સમજાવીને બાળકોને પછી હમણાં છેલ્લા લાસ્ટ આપણે શિવરાત્રી ની ઉજવણી કરેલી છે તો સાથે તો એ રીતે આપણે સ્પીચ રેડી કરાવેલી હતી અને એના માટે વાલીઓ એ બહુ અમને સપોર્ટ આપેલો હતો કે સ્પીચ માટે ઘરેથી એટલું મહેનત કરાવી પડે અમે કરીએ કે બાળકો બહુ સરસ બોલી છે કે આવડું બાળક જે સ્ટેજ ઉપર બોલે તો એના માટે બહુ જેટલી વાતો એ સમજણ સમજણનું જ્ઞાન મેળવે કે ક્યાંય પણ જાય છે બેસે છે ઉઠે છે તો ત્યારે કેવી રીતના એના વિચાર હોવા જોઈએ કેવી રીતના રહેવું જોઈએ એ બધું ખ્યાલ આવે હિરલબેન આપણે શાળામાં દર મહિને જુદી જુદી બાબતોથી આપણે વિદ્યાર્થીઓનું કેલ્ક્યુલેશન કરીએ અને દરેક બાબત એવી હોય છે કે વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ થાય એ માટે એક એક બાબતનું મંથલી કેલ્ક્યુલેશન કરી અને એ કેલ્ક્યુલેશનથી મહિનાના અંતે આપણે સ્ટેજ ઉપર એને બોલાવી અને એમને બે ચવોર્ડ આપીને એને પ્રોત્સાહિત કરીએ તો આ જે થઈ રહ્યું છે હોમવર્ક વ્યવસ્થિત કરીને આવીએ હોમવર્ક આખા મહિનામાં આપણે કરીને આવીએ તો આપણને હોમવર્ક એવો આપણે હોમવર્ક આજે કરી નહીં આવે તો આપણે આની નિશાની આવશે અધૂરા હોમવર્ક ની તો આપણો એવોર્ડ વયો જશે એવોર્ડ વયો જાશે તો આપણને એવોર્ડ નહીં મળે ક્લાસ વચ્ચે સ્કૂલ માં એવોર્ડ મળે છે પછી આપણે લેટ જાશું તોય આપણો એવોર્ડ કપાઈ જશે પછી આપણે હોમવર્ક સાઈન નહીં કરાવીએ તો મમ્મી ની પાછળ પાછળ ફરે છે સર ને હોમવર્ક થઈ જાય ને મમ્મી પહેલા સાઈન કરી દો ભૂલાઈ જશે તો તમારો એવોર્ડ થતો રહેશે અને બાળકોને જે સ્કૂલે આવવાની આમ ધગસ રહે ને કે મારે સ્કૂલે જવું છે કોઈ પ્રસંગ હોય નજીકનો તો ભી સર એ લોકો નથી જતા મમ્મી પપ્પા એમ કે આપણે આજે રજા પાડવી છે તબિયત ખુબ ખરાબ હોય અહિયાં સ્કૂલે આપો મમ્મી પપ્પા એમ કે તારી તબિયત ખરાબ છે નથી છતાં સ્કૂલે આવે છે અમારી સામેથી એને એમ કેવું પડે છે કે તું હવે ઘરે જા અમે તારો એવો નહીં કાપીએ તારી નિશાની આવશે તો હમણાં તો અઠવાડિયું પહેલા જે રિવિઝન ચાલુ હતું એક બાળક ને આગલા દિવસે બાટલો ચડાવેલો હતો બીજે દિવસે પાછો બાટલો ચડાવ્યો સોય ભરાવેલી હતી હાથમાં તો ભી સ્કૂલે આવ્યો હતો મારે જાય એટલે ને ધગસ છે એને એમ થાય કે મારે સ્કૂલે જાવું છે પછી અમે એને સમજાવીએ છીએ કે એવોર્ડ છે આપણે ખોટી રજા નહીં પાડીએ એવું અમે સમજાવીએ છીએ કે આજે તમે એવોર્ડ તમે એમ કે તું બીમાર છો તો તારે ઘરે રહેવાનું તો આપણો એવોર્ડ ગયો તો એ ભલે ગયો એવું નહીં માનવાનું કે એવોર્ડ ગયો તો નાસી પાસ નહીં થવાનું એ આપણે તબિયત ખરાબ છે આજે તારી તબિયત ખરાબ છે તો તું તને એમ કહેશ કે મારે નિશાની આવશે કે મારો એવોર્ડ જતો રહેશે પણ તું વધારે બીમાર પડીશ તો તારી ત્રણ દિવસની રજા પડશે તો તારે વધારે એવોર્ડ પાસે એના કરતાં તું આજે જ એક દિવસ રજા રાખી દેવાની

તો એના માટે કે લખાઈ ગયું છે તો થોડોક વાંચન કરાવીએ અમે હું ઇંગ્લિશ કરાવતી તો સ્પેલિંગ કરાવી મોસ્ટ ઓફ બધી વસ્તુ અમે ક્લાસ લેવલે જ કરાવી દેતા હોય તો એ બાળકને ક્યાંય ટ્યુશનમાં જવાની જરૂર નથી બઉ સરસ અને હોમવર્કમાં એ જ આપીએ છીએ અને પેરેન્ટ્સ ને બી કહીએ છીએ કે તમે અમે ખાલી આપીએ ને એટલું જ તમે ખાલી હોમવર્ક કરાવવાનું એટલું જ પાકું કરાવો તો તમારા બાળકને ટ્યુશનમાં ભી મોકલવાની જરૂર નથી પડતી અને ઘણા બાળકો ક્યાંક અમુક જાતા હોય પણ એ લોકો એવી રીતે જાતા હોય સર ટ્યુશન કે મમ્મી પપ્પા પાસે ટાઈમ ન હોય કોઈ જોબ કરતું હોય કોઈ હોમવર્ક કરાવવા વાળું ન હોય તો એ બાળકને એને હોમવર્ક માટે ટ્યુશન માં મોકલતા હોય બાકી એજ્યુકેશન લેવલે કે અહીંયા થી નથી ફાવતું હોય એને નથી આવડતું તો એને ટ્યુશન માં જવું પડે એવું હોતું જ નથી એના માટે અમે ખુબ મહેનત કરી રહ્યા છીએ કે ટ્યુશન માં જવું ન પડે પેરેન્ટ્સ ને એટલી ફીસ બગડે અને એટલા પૈસા એ લોકોને થોડું

પેલું અને બીજું ધોરણ તમારું બાળક અહીંયા ભણે એટલે એને ટ્યુશન રાખવાની જરૂર જ ન પડે એટલું બેઝિક અને દરેક એટલે આ દરેક વિદ્યાર્થી અને વાલી માટે ખૂબ આનંદ ની વાત છે વિદ્યાર્થીની જે સ્કિલ ડેવલપ થાય કે એક એક બાળકમાં જુદી જુદી પ્રકારની સ્કિલ હોય છે ડેવલપ થાય એના માટેનું આપણે શું કામ કરી રહ્યા છે હોય ભણાવતા ગણિતમાં આટલો જ કોર્સ હોય લિમિટેડ કોર્સ હોય કે ગુજરાતી છે તે આટલા પાર્ટ હોય પણ એના સિવાય બાળકમાં જે સ્કિલ પડેલી છે એના માટે આપણે સ્કૂલમાં ડાન્સ છે પછી સ્પોર્ટ છે સ્પોકન ઇંગ્લિશ ના ક્લાસ છે ડ્રોઈંગ કરાવીએ પછી અમુક અમુક અમે ડ્રામા બી એવા કરાવીએ બે ચૌર હોય છે ત્યારે આપણે ડ્રામા કે ગુડ ટચ છે બેડ ટચ છે બાર બાળક જાય છે તો કોણ ગુડ ટચ બેડ ટચ એને સમજાય કે આપણે મોબાઈલ હતો પેલા પછી ડ્રામા કરીને બી આપણે એવી એક્ટિવિટી કરાવીને બાળકોની સ્કીલ જે છે એ બહાર લઈ આવી છે ઘણાને ડાન્સમાં રુચિ હોય તો એ લોકો ડાન્સમાં આગળ આવે છે ઘણા સ્પોર્ટમાં આગળ હોય તો એ સ્પોર્ટમાં આવી શકે ઘણાને સ્પોકન ઇંગ્લિશ હોય તો એને સ્પોકન થોડું થોડું ઇંગ્લિશ બોલતા આવડે કે

ચાલે ગમે ત્યાં જાય તો એને કેવી રીતના વાણી વર્તન વ્યવહાર થી રહેવું અને એ પોતાનું જીવન સારી રીતના જીવી શકે એ મૂલ્ય લક્ષી શિક્ષણ તમે કેવી રીતના આપી રહ્યા મૂલ્ય લક્ષી શિક્ષણ હોય કે ક્લાસરૂમ વ્યવસ્થિત ટીચર્સ છે તો સામે બેસવાના છે ને અભ્યાસક્રમ જેટલો લિમિટેડ છે કે પેલા ધોરણ આટલો કોર્સ છે તો એટલું તો એને આવડે જ ચાલો એ તો આપણે સમજાવેલું છે પણ એ બાળક સ્કૂલ ની બહાર જઈને બહાર જઈને શું કરે છે ઘરમાં છે તો ઘરના પરિવાર છે લાગણી મોહ પ્રેમ છે આદર ભાવ છે એ બધું શીખે તો આપણે એ બાબતે સમજાવી છે કે ઘરમાં આપણા કોઈ વડીલ હોય છે તો વડીલને આપણે આદર કરવો જોઈએ એનું માન સન્માન જાળવવું જોઈએ પછી બહાર આપણે રમવા જઈએ છીએ શેરીમાં તો નાના બાળકો હોય આપણાથી નાના હોય તો એની સાથે આપણે લાગણીથી રહેવાનું છે એને હેરાન નહીં કરવાના આપણા જેવડા સાથના હોય તો એ લોકોની આપણે દોસ્તી કરીને સારા દોસ્ત સારા એવા કઈ એવું હોય કે આપણને એમ કીધું હોય કે આમ ને આમ કરો ખરાબ આપણને રસ્તે જતો હોય તો એને એમ કહેવાનું કે નહીં મને એ રસ્તે નથી જવું મને મારા મેડમે સમજાવેલું છે તો મારે આ રીતે વર્તન કરવાનું છે મમ્મી પપ્પા સાથે કેવી રીતે વર્તન કરવાનું પછી આપણે બહાર લગ્ન પ્રસંગમાં ક્યાંય પણ ગયા હોય તો ત્યાં આપણે બધા સાથે કેવી રીતે રહેવાનું એ બધું અમે ક્લાસમાં એ રીતે સમજાવીશું એ રીતે મૂલ્ય શિક્ષણ પણ એ ખૂબ સરસ આ સરસ સંવાદ એટલે કર્મનિષ્ઠ અને ઉત્સાહી એવા હિરલ બેન ને આપણે મળ્યા ખૂબ વાતો છે તો એમની એવી હૃદયને આમ ગદગદિત કરી નાખે કે વિદ્યાર્થીઓમાં જે શિક્ષક તરીકે જે વિદ્યાર્થીઓમાં સંવેદના છે એ ખૂબ સારી છે હિરલબેનને અત્યારે આપણે રજા આપીએ પહેલા કોર્ડિનેટર સાથે ફરીથી આપણે પાછો સંવાદ કરીશું ત્યારે અમે અત્યારે ઉર્વેશ પટેલ આપણે તમારી પાસેથી રજા લઈએ છીએ અને આપણે સાથે જય શ્રી રામ કહીને આપણે પૂર્ણ વિરામ કરીએ જય શ્રી રામ